સુરતના ડભોલી વિસ્તારમાં ફાયર સ્ટેશનની પાછળ જ આવેલા મનીષ માર્કેટમાં પતરાના શેડમાં અંદાજે 20 જેટલા ગોડાઉન બનાવી દેવામાં આવ્યા હતા. આ ગોડાઉનમાં ઓનલાઈન વેપાર કરતી અલગ અલગ કંપનીનો માલ રાખવામાં આવ્યો હતો. ઓનલાઈન જે ગ્રાહકો માલ મંગાવતા હોય છે તે તેમની સ્ટોક કરવામાં આવતો હતો, ત્યારબાદ અહીંથી સપ્લાય કરવામાં આવતું હતું હોવાનું જાણવા મળ્યું હતું. જેમાં ગત મોડી રાત્રે એક તરફથી 10 ગોડાઉનની લાઇનમાં આગ ભભૂકી ઉઠી હતી. તો આ અંગે ફાયર ઓફિસર એમ કે ધોબીએ જણાવ્યું હતું કે પતરાના શેડમાં આવેલા એમેઝોન સહિતની અલગ અલગ કંપનીઓના ગોડાઉન અહીં ઊભા કરવામાં આવ્યા છે, તેમજ એક બેકરીનો મોટો ભાગ પણ અહીં જણાઈ આવ્યો છે. આગ ખૂબ જ વધુ હોવાથી મેજર કોલ જાહેર કરી દેવામાં આવ્યો હતો. લગભગ 13 ફાયર સ્ટેશનની 19 જેટલી ગાડીઓ ઘટના સ્થળ પર બોલાવવામાં આવી હતી. ચારે તરફથી આગ ઉપર કાબુ મેળવવા માટે પાણીનો મારો ચલાવવામાં આવ્યો હતો. રાતના 2 વાગ્યાની આસપાસ આગને સંપૂર્ણ કાબૂમાં લેવામાં આવી હતી. હાલ આગ લાગવાનું કારણ હજી જાણવા મળ્યું નથી, પરંતુ સમગ્ર ઘટનામાં કોઈપણ પ્રકારની જાનહાનિ થઈ નથી.
અત્રે ગોડાઉન છે અને બેકરીનો ભાગ હતો, એટલે ઘટના સ્થળે અહીંયા આગ લાગી ગયેલી. કંટ્રોલ દ્વારા અમને જાણ કરવામાં આવતા અમે ઘટના સ્થળે આવેલા અને ઘટનાની પરિસ્થિતિને ધ્યાને લેતા તાકીદે લગભગ 18થી 19 ગાડીઓને અહીંયા બોલાવી લેવામાં આવેલી છે. મેજર કોલ ડિક્લેર કરીને તમામ અધિકારીને બોલાવી લેવામાં આવેલા છે.
આ શાની ગોડાઉન?
આમાં લે વેચ માટેના પેલા જે સાધનો ગોડાઉન હોય, એમેઝોન ટાઈપના હોય અને બેકરી છે, બેકરીમાં સામાન મૂકવામાં આવેલો છે, તે એમાં આગ લાગેલી હતી. અલગ અલગ પ્રકારના ગોડાઉનો છે.
અત્યારે કઈ પ્રકારની પરિસ્થિતિ છે?
હાલમાં સુરતની ફાયરની ટીમો ચારે કોરથી આગ બુઝાવવાની ચાલુ છે. ઓલમોસ્ટ આગ કંટ્રોલમાં છે.